શ્રી વિશ્વકર્મા જયંતિને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે સમાજ હવે પ્રભુ શ્રી વિશ્વકર્મા ભગવાનની જન્મ જયંતિ ધામધૂમથી મનાવવા આતુર છે. રાજકોટ ખાતે શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ દ્વારા શ્રી વિશ્વકર્મા જયંતિ તથા સમૂહ લગ્નોત્સવના કાર્યને પહોંચી વળવા તારીખ 29/1/2024ને સોમવારના રોજ રાજકોટના ગોંડલ રોડ પર આવેલ શ્રી ગુર્જર સુતાર કન્યા છાત્રાલયની બાજુમાં શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટ દ્વારા કાર્યાલય ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. સૌપ્રથમ સમાજ અગ્રણીઓ દ્વારા શ્રી વિશ્વકર્મા ભગવાનના દીપ પ્રાગટ્ય સાથે કાર્યાલય ખુલ્લું મૂકવામાં આવ્યું હતું, જેમાં શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિના પ્રમુખ શ્રી રસિકભાઈ બદ્રકિયા, અધ્યક્ષ શ્રી મુકેશભાઈ વડગામા, શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ કન્યા છાત્રાલય ચેરમેન શ્રી જગુભાઈ ભારદિયા, મંત્રી શ્રી પ્રદીપભાઈ કરગથરા, ઉપપ્રમુખ શ્રી કાંતિભાઈ તલસાનિયા, શ્રી વિશ્વકર્મા કેળવણી મંડળના પ્રમુખ શ્રી ચંદ્રેશભાઈ ખંભાયતા તથા સમાજના અગ્રણીઓ હાજર રહ્યા. રાજકોટ ખાતે શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિના સમૂહ લગ્નમાં 20 જેટલા યુગલ પ્રભુતાના પગલાં માંડશે. સાથે રાજકોટના દિવાનપરા ખાતે આવેલ શ્રી વિશ્વકર્મા પ્રભુજી મંદિર ખાતે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે.
2024ના સમૂહ લગ્ન અને વિશ્વકર્મા જયંતિ મહોત્સવના ભાગરૂપે આજરોજ તારીખ 29 જાન્યુઆરી 2024 અને સોમવારના શુભ દિવસે આપણે કાર્યાલયનો શુભારંભ કરેલ છે. કાર્યાલયના શુભારંભ પ્રસંગે ખાસ પધારેલ જગુભાઈ ભારદિયા, જયુભાઈ તલસાણિયા, કેળવણી મંડળના પ્રમુખ ચંદ્રેશભાઈ ખંભાઈતા, ગુર્જર બેંકના પ્રમુખ પ્રફુલભાઈ બકરાણીયા, ઉપપ્રમુખ જયસુખભાઈ તેમજ ધૂન મંડળના સભ્ય, સર્વિસ ગ્રુપના પ્રમુખ જે તથા જે જ્ઞાતિજનો પધારેલ છે બધાનો ખૂબ ખૂબ આભાર. અને આપણે આપણું આ કાર્યાલય છે વિશ્વકર્મા જયંતિના દિવસ આવે એના થોડાક દિવસો પહેલાં સુધી આપણે ચલાવશું. આ કાર્યાલય પરથી આપણે અહીંથી ખાસ કરીને કંકોત્રી વિતરણની જે મુખ્ય કામગીરી છે, આપણે કારણ કે આપણે આપણા કાર્યક્રમની જે કંકોત્રી છે એ ઘર ઘર પહોંચાડીએ છીએ આપણા જ્ઞાતિજનો સુધી, તો એમાં પણ ખાસ આપણે પરિવાર વાઇઝ આપણે વિતરણ કરીએ છીએ. તો હવે પછીથી આપ સૌને વિનંતી, રોજ સાંજે 6 વાગ્યાથી 11 વાગ્યા સુધી કાર્યાલય ચાલુ રહેશે, તો જે કોઈ જ્ઞાતિજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી અહીંયા એવી આપ સૌને નમ્ર વિનંતી છે. અને ખાસ આજના દર વર્ષે પ્રથમ દિવસે જે નાસ્તો આપણે કાર્યાલયમાં કરીએ છીએ એમના સ્પોન્સર હોય છે ધનજીભાઈ પંચાસરા, કે જેઓ ગુર્જર સુતાર કન્યા છાત્રાલયના ટ્રસ્ટી છે. એમના તરફથી દર વર્ષે પ્રથમ દિવસે નાસ્તો કરાવવામાં આવે છે. આજના સ્પોન્સર પણ એ જ છે. સાથે સાથે આપણે વિશ્વકર્મા જયંતિના દિવસે જે જાહેરાતો લેવાના છીએ બેનરની અંદર, એમાં જે બેનરની સાઇઝ છે, રનિંગ સાઇઝ, એટલે કે 5 ફૂટ બાય 2, 2.5 ફૂટની સાઇઝ.
તમામ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર જરૂરથી કરો.